Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, સુપર ટેસ્ટી અને એક અઠવાડિયા સુધી ચાલે એવો નાસ્તો. તો આજે આપણે બનાવવાના છીએ મેથીની ભાજીના એકદમ સોફ્ટ અને ખસ્તા થેપલા, જે આપણે સફર માટે કે પછી એક અઠવાડિયા સુધી નાસ્તામાં પણ ખાઈ શકીએ એ રીતના હું બનાવવાની છું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેથીની ભાજીના આ થેપલા આજે આપણે ચણાની દાળ અને મેથીની ભાજીમાંથી બનાવવાના છીએ. તો તેના માટે મેં અડધો કપ ચણાની દાળને 4થી 5 કલાક પહેલાં પલાળી રાખી હતી. તો પલાળેલી ચણાની દાળને આપણે મિક્સર જારમાં ઉમેરી લઈશું અને મિક્સર જારમાં ચણાની દાળની એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવી લેવાની છે. સાથે જ 5થી 6 કળી લસણ, 3થી 4 લીલા મરચાં ઉમેરીશું. તીખાસ તમારે તમારા હિસાબે વધારે ઓછી કરી શકો છો. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને ઉમેરવાનો છે. મસાલા થોડા આગળ પડતા કરીશું, જેથી કરીને થેપલાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલી ભાજીને ધોઈને સમારીને લઈ લીધી છે. તો તેને આપણે 2 ચમચી તેલ મૂકી અને કઢાઈમાં સાતળી લઈશું. આ રીતે ભાજીને સાતળવાથી ભાજી છે તે સરસ સોફ્ટ થઈ જશે અને જ્યારે આપણે થેપલાનો લોટ બાંધીશું ત્યારે તેમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. આ બાજુ મેં ચણાની દાળની પેસ્ટ બનાવી લીધી છે. તો તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ અને મસાલા કરી લઈશું. તો મસાલામાં અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. 1 ચમચી જેટલું આપણે જીરું હાથેથી ક્રશ કરીને ઉમેરી લઈશું. અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે લાલ મરચું ઉમેરીશું અને એક નાની ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે. સાથે જ પચવામાં થેપલા સારા રહે એટલા માટે અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું અને 1 ચમચી સફેદ તલ અને 1 ચમચી જેટલા કાળા તલ ઉમેરીશું. બધો જ મસાલો આપણે દાળના બેટરમાં જ કરી લેવાનો છે. સાથે જ મોવણ માટે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને થેપલા આપણા ખસ્તા બને એટલા માટે અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું સોજી ઉમેરી છે. તમારે સોજી ન ઉમેરવી હોય તો પણ સ્કીપ કરી શકો છો, પરંતુ સોજી ઉમેરશો તો થેપલા છે તે લાંબા સમય સુધી સરસ ખસ્તા રહેશે. સાતળેલી મેથીની ભાજી ઉમેરી અને બધું જ બેટર સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટ બાંધવા માટે આપણું જે દાળનું બેટર છે તે આપણે રેડી કરી લઈશું. આ લોટ બાંધવામાં મિત્રો, તમારે પાણીનો સહેજ પણ ઉપયોગ કરવાનો નથી, કારણ કે જે આપણે દાળની પેસ્ટ બનાવી છે એમાં જ આપણે સરસ રીતે લોટ બાંધી શકીશું. 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે મેં અને લોટને આપણે થોડો થોડો કરીને દાળના બેટરમાં ઉમેરીશું, જેથી કરીને લોટ વધારે પડતો કઠણ ન થઈ જાય અને લોટ કોરો પણ ન રહે. તો આ રીતે હું થોડો થોડો લોટ ઉમેરી અને થેપલા માટેનો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી રહી છું. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે અને લોટને આપણે 10 મિનિટ જેવું સાઈડમાં રહેવા દીધું હતું. લોટને બાંધ્યા પછી 10-15 મિનિટ રેસ્ટ પર રહેવા દેવાથી લોટ સરસ રીતે કેળવાઈ જાય છે અને આપણે જે પણ રોટલી, રોટલા, પૂરી કે પરાઠા બનાવવાના હોય તે ખૂબ સારા એવા બને છે. લોટ સારી રીતે કેળવાઈ ગયો છે, તો અહીંયા મેં થેપલાની સાઇઝના લુવા કરી લીધા છે અને હવે હું એકસાથે જ બધા લુવા કરી લીધા છે, તો થેપલા પણ વણી લઈશ અને ત્યારબાદ જ આપણે એકસાથે થેપલાને શેકીશું. તો આ રીતે થેપલા છે તે ખાવામાં ગરમ ગરમ ખૂબ સારા લાગતા હોય છે, એટલા માટે જો આપણે આ રીતે વણીને રેડી કરીશું તો જમવા માટે લાઇનમાં હોય એ લોકોને રાહ નહીં જોવી પડે અને આપણે તેમને ગરમ ગરમ થેપલા સર્વ કરી શકીશું. તો એકદમ પતલું થેપલું આપણે વણીને રેડી કરવાનું છે અને લોટ આપણો બહુ વધારે પડતો ઢીલો નથી, એટલે આપણે બધા જ થેપલા એકસાથે વણીશું તો પણ તે નહીં ચોટે. મિત્રો, થેપલા એ એવો નાસ્તો છે કે જેનાથી આપણે નાસ્તો પણ થઈ જાય અને લગભગ લગભગ લંચ પણ થઈ જાય અને ખાવા માટે ખૂબ જ હેલ્ધી છે મિત્રો. તો સિઝન ચાલી રહી છે એટલા માટે આ રેસીપી તમે જરૂરથી બનાવજો. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તવા પર તેલ લગાવી અને આપણે થેપલાને સાઈડ બાય સાઈડ પલટાવતા જઈ અને આ રીતે શેકી લેવાના છે, જેથી કરીને થેપલા છે તે સરસ સોફ્ટ રહેશે. બંને સાઈડ આપણે બે બે ટપકા જેટલું તેલ લગાવવાનું છે, જેથી કરીને થેપલા છે તે કડક ન થઈ જાય અને લાંબો સમય સુધી તે સોફ્ટ રહે. તો તમે જોઈ શકો છો મિત્રો કે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખી છે અને થેપલા છે તે ખૂબ સારી રીતે આપણા શેકાઈ રહ્યા છે. તો તૈયાર છે આપણા મેથીની ભાજીના ટેસ્ટી અને હેલ્ધી એવા થેપલા. તો મિત્રો, આ મેથીની ભાજીના ખસ્તા અને સોફ્ટ થેપલાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો અને આ થેપલાને તમે દહીં અથવા અથાણા સાથે એન્જોય કરી શકો છો. Thank you for watching. Please subscribe my channel.